હું કોઈ પ્રેમનો વિરોધી નથી. આપણા રાજ્યની દીકરીઓને ખોટા નામ ધારણ કરીને, ફોસલાવીને અને સોશિયલ મીડિયાના આ જમાનામાં આપણા રાજ્યની દીકરીઓનું જીવન બરબાદ કરવાનું કામ કરનાર કોઈ બી વ્યક્તિ હોય એને આપણે ના છોડવો જોઈએ. હિસ્ટ્રી ચીટર્સ હોય કે પછી ગુનેગારો હોય, 100 કલાકની અંદર આવા ગુનેગારોની યાદી બનાવવામાં આવી.
સમાચારોમાં આગળ વાત લવ જેહાદને લઈને કરીએ તો ડીવાય સીએમ બન્યા બાદ હર્ષ સંઘવીએ સુરતથી સૌથી મોટું નિવેદન જે છે તે લવ જેહાદને લઈને આપ્યું છે. હું કોઈ પ્રેમનો વિરોધી ન હોવાની વાત હર્ષ સંઘવીએ સુરતથી કરી છે. કોઈ મોડસ ઓપરેન્ડી કરશે એ નહીં ચલાવી લેવાય એવી વાત harsh sanghvi છે તેના દ્વારા કરવામાં આવી છે. રાજ્યની દીકરીઓને નુકસાન પહોંચાડશે તેવું આપણે ચલાવી નથી લેવાનું, સાથે જ દિલથી અધિકારીઓ એ વિચારીને કાર્યવાહી કરે તેવી વાત હર્ષ સંઘવીએ કરી છે. ગુજરાતની બોર્ડર સુધી જે પ્રમાણે આ નહીં ચલાવી લેવામાં આવે તેવી વાત હર્ષ સંઘવીએ કીધી છે. રાજ્યમાં લવ જિહાદ નહીં ચલાવી લેવાય. લવ જિહાદને લઈને સૌથી મોટું નિવેદન હર્ષ સંઘવીએ સુરતથી આપ્યું છે. નાયબ મુખ્યમંત્રી બન્યા બાદ harsh sanghvi આજે Surat પહોંચ્યા છે. પોતાનું વતન છે અને પોતાના વતનમાં પહોંચતાની સાથે જ દિવાળીના અને નવા વર્ષના પાવન પર્વે ત્યાં એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. જોકે આમ આખો આ કાર્યક્રમ પોલીસને લઈને જ હતો અને ત્યાં આગળ હર્ષ સંઘવીએ સૌથી મોટી વાત જે છે તે કરી છે. જી હા, સૌથી મોટી વાત કરી છે, લવ જિહાદને લઈને વાત કરી છે અને કહ્યું છે, અધિકારીઓને પણ ટકોર કરી છે કે કાર્યવાહી દિલથી કરજો, જોઈને કરજો, ગુજરાતની બોર્ડર સુધી આ પ્રકારનું નહીં ચલાવી લેવામાં આવે. હું પ્રેમનો વિરોધી નથી, પરંતુ લવ જિહાદ એ નહીં ચલાવી લેવામાં આવે. જે રાજ્યની અંદર કેટલા એવા કિસ્સાઓ સામે આવે છે લવ જિહાદના, તેને લઈને આ સૌથી મોટું નિવેદન ડેપ્યુટી સીએમ બન્યા બાદ હર્ષ સંઘવીએ પહેલી વાર, આમ તો ડેપ્યુટી સીએમએ ફરીવાર આની પહેલા પણ કેટલી વાર એમણે આવા નિવેદનો આપ્યા છે લવ જિહાદને લઈને, પરંતુ જે પ્રમાણે ડીવાય સીએમ બન્યા બાદ પહેલી વખત આ પ્રકારનું આક્રમક રીતે જે સ્પીચ એ કહી શકાય કે વાત જે છે તે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સામે પણ કરી છે. શું કહ્યું હર્ષ સંઘવીએ નિવેદનમાં, આવો સાંભળીએ.
હિસ્ટ્રી ચીટર્સ હોય કે પછી ગુનેગારો હોય કે પછી ગામની અંદર જે લોકો ભયંકર ત્રાસ આપતા હોય, એવા સૌ લોકોની 100 કલાકની અંદર આવા ગુનેગારોની યાદી બનાવવામાં આવી અને એવા અનેક ગુનેગારો જે લોકો સરકારની જગ્યાઓ જે સુરક્ષિત રાખવામાં આવી હોય લોકો માટે, એવા પર કબજાઓ કરીને ત્યાં જે આ ગુનાઓનો અડ્ડા ચલાવતા હતા એને નેસ્ત નાબૂદ કરવામાં તમે જે સફળતા પ્રાપ્ત કરી છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. પરંતુ આનાથી આપણે સંતોષ નથી મેળવવાનો. ગુજરાતની અંદર આ પ્રકારના ગુંડાઓ કે જે ટપોરી છે, જે સામાન્ય નાગરિકોને ક્યાંક ને ક્યાંક આવા લોકોથી પરેશાની છે, ચિંતા છે, એ ચિંતા દૂર કરવા માટે આવનારા એક વર્ષમાં આપણે આ અભિયાનને વધુ નીચે સુધી કઈ રીતે લઈ જઈએ તે દિશામાં આપણે કામગીરી કરવી જોઈએ. હું કોઈ પ્રેમનો વિરોધી નથી. બધા જ નાગરિકોને પ્રેમ કરવાનો હક છે, પરંતુ કોઈ બી મોડેસ ઓપરેન્ડી થકી આપણા રાજ્યની દીકરીઓને ખોટા નામ ધારણ કરીને, ફોસલાવીને અને સોશિયલ મીડિયાના આ જમાનામાં ટેકનોલોજીનો દુરુપયોગ કરીને આપણા રાજ્યની દીકરીઓનું જીવન બરબાદ કરવાનું કામ કરનાર કોઈ બી વ્યક્તિ હોય એને આપણે ના છોડવો જોઈએ. અને એને માત્ર કાયદાની પુસ્તક વાંચીને એટલા પૂરતું જ નહીં, પરંતુ મનથી, દિલથી આવવું જોઈએ કે આ દીકરીની બદલે જો આપણી દીકરી હોત તો શું કરતે? અને એ પ્રકારના કડક પગલાઓ આવા લોકો પર ભરવા જોઈએ કે ગુજરાતની બોર્ડર છે ને, એ બોર્ડરની અંદર લવ જેહાદ જેવા કોઈ બી કારસ્તાન કરવાનો કોઈ પ્રયત્ન ના કરે. એ ચાહે કોઈ બી વ્યક્તિ હોય, નામ બદલે, નામ છુપાવે, કોઈ બી વ્યક્તિ હોય, એની ઉપર આપણે કડક પગલાં ભરવા જોઈએ. આમાં કોઈ સાચા પ્રેમનો વિરોધ નથી કરવાનો, કોઈ સાચા વ્યક્તિને આપણે હેરાન કરવા નથી જવાનું. આ બધા જ વિષયોમાં આપણે લોકોએ અદ્ભુત કામગીરી કરી છે, પરંતુ હજી વધુ કામગીરી કરવાની આપણે લોકોએ તૈયારીઓ કરવાની છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution.
विट्रिशियन ओरल स्ट्रिप, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।